નમસ્કાર મિત્રો, Akshar Academy ના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. અંગ્રેજી વ્યાકરણની કચાશ દૂર કરવા માટે અને સ્પર્ધાત્મક પરીક્ષામાં સારો દેખાવ થાય, વિદ્યાર્થીઓને સારા ગુણ આવે એટલા માટે આપણે અંગ્રેજી વ્યાકરણના જે નિયમો છે એ જોઈએ છીએ. પરંતુ એ નિયમો જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને અમારા આ વિડીયોને વધુમાં વધુ શેર કરવા વિનંતી છે. જોઈએ વિગતો. હા મિત્રો, આ જે મુદ્દો છે એ મુદ્દો આર્ટિકલ અંગેનો છે અને પરીક્ષા માટે ખૂબ મહત્વનો મુદ્દો છે એવું કહી શકાય. વસ્તુ જે એકમથી વેચાય છે તેની પહેલાં the article આવે છે. Milk is sold by a litre, તો આ ખોટું છે. ત્યાં શું આવશે? The article આવશે, કારણ કે એ કયા એકમથી વેચાય છે? લીટર પ્રમાણે, તો ત્યાં ધ આવે. Cloth is sold by a metre, કાપડ મીટર પ્રમાણે વેચાય છે, તો અહીંયા આર્ટિકલ એ નહીં આવે પણ અહીંયા ધ આવશે. તમને ખૂબ જ ઉપયોગી થાય તેવું એક બીજું વાક્ય આપો અને પરીક્ષામાં કાળજી ના રાખો તો તમારો જવાબ એમાં ખોટો જ પડે તેવું વાક્ય છે, એ આપણે જોઈએ. મારા પુસ્તકમાં તો છે, અહીંયા તમે અવર લખ્યું છે એટલે આંખો મીચીને એન લખવા તમે લલચાઈ જશો, પણ અહીંયા એકમ છે. The wages are paid by an hour, કે વેતન કલાક પ્રમાણે આપવામાં આવે છે, તો અહીંયા સાચો જવાબ એ ધ છે. એટલે આ જે વાક્ય છે એ પરીક્ષા માટે મોસ્ટ આઈએમપી કહેવું હોય તો કહી શકાય. આ ધ્યાનમાં રાખો, તમે એન મૂકવા લલચાઈ જશો પણ આ વાક્યમાં ત્યાં ધ આવે, રાઈટ? એટલે આ વાક્ય ખોટું કહેવાય, ધ મૂકો તો સાચું કહેવાય. જોઈએ એના પછીનો નિયમ.
હા, વ્યક્તિવાચક નામની આગળ the article આવતો નથી, રાઈટ? એટલે આ પણ આર્ટિકલને લગતો મુદ્દો છે, વ્યક્તિવાચક એટલે કે પ્રોપર નાઉન. હા, અને આ એનો અપવાદ છે, એટલે પરીક્ષા માટે અગત્ય. પરંતુ એક સરખામણી હોય તો ધ આવે અને વિશિષ્ટ સંદર્ભમાં વપરાય તો ધ આવે. મિત્રો, અહીંયા એક નિયમ છે કે વ્યક્તિવાચક નામ આગળ the article ના આવે. વ્યક્તિવાચક એટલે ગાંધીજી તો એ વ્યક્તિવાચક, વલ્લભભાઈ પટેલ એ વ્યક્તિવાચક. હવે નિબંધ લખતા હોય ને પછી તમે the Gandhiji the Gandhiji લખો તો ખોટું, એની આગળ આર્ટિકલ ના આવે. પણ એના બે અપવાદો છે. નંબર વન, સરખામણી હોય તો ધ આવે અને વિશિષ્ટ સંદર્ભમાં વપરાયું હોય તો ધ આવે. જોઈએ મુદ્દો, Kashmir is Switzerland of India, તો આ વાક્ય ખોટું છે. અહીંયા સ્વિટ્ઝરલેન્ડ એ વ્યક્તિવાચક છે, દેશનું નામ છે, પણ અહીંયા એની આગળ ધ આવશે, કારણ કે અહીંયા સરખામણી કરવામાં આવી છે. Kashmir is the Switzerland of India. હા, the Gandhinagar is the capital of Gujarat, તો આ વાક્ય ખોટું છે. કેમ ખોટું છે? આ વ્યક્તિવાચક નામ છે એટલે ગાંધીનગરની આગળ the article ન આવે. સમજાઈ ગયું? હા, પણ વિશિષ્ટ સંદર્ભ છે. જોઈએ, Gandhinagar of today is quite different from it was twenty years ago, તો આ વાક્ય એ ખોટું છે, કારણ કે ગાંધીનગરનો ઉલ્લેખ અહીંયા વિશિષ્ટમાં. Gandhinagar ઓફ ટુડે એટલે કે આજનું Gandhinagar, તો અહીંયા શું આવશે? આગળ ધ આવશે. The Gandhinagar of today is quite different from it was twenty years ago. વીસ વર્ષ પહેલાં જે Gandhinagar હતું એના કરતાં આજનું Gandhinagar જુદું છે, એટલે અહીંયા ધ આવશે. એટલે પરીક્ષા માટે આ જે નિયમ છે એ મોસ્ટ આઈએમપી છે અને એના જે અપવાદ છે એ very very most I M P છે, તમારે ધ્યાનમાં રાખવાનું છે. જોઈએ એના પછીનો મુદ્દો. હા, પરીક્ષા માટે વ્યાકરણની તૈયારી કરવા માટે Comprehensive English Grammar and Composition અને Golden Rules of English Grammar નામના મારા બે ખૂબ સરસ એવા પુસ્તકો છે. વોકેબ્યુલરી તૈયાર કરવા માટે Easy Way to Learn Difficult Words નામનું અમારું પુસ્તક છે. ત્રણેય પુસ્તકો અકાદમી ઉપર ઉપલબ્ધ છે. વધુમાં પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્ત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ અને ગૌરવંતી ગુજરાતી. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ન હોય તો એમાં જોડાઈ જવા વિનંતી છે. અને વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વીડિયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરી દેશો અને હા, બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.